ર ર દોસ્તો, તો આજે VLOGની શરૂઆત અત્યારથી કરવી છે, કેમ કે સવારમાં આપણને વીડિયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલે અત્યારે VLOGની શરૂઆત કરવી છે બપોરથી. તો આજે આપણે જમવામાં ચિકન ટીક્કા બનાવવાના છીએ. હું પોતે જ બનાવવાનો છું, તો તમે જુઓ, અત્યારે હવે શરૂઆત કરું છું. તો જુઓ, પહેલાં આપણે ગેસ ચાલુ કરી દઈએ. ગેસ ચાલુ કરી નાખ્યો છે. હવે એમાં આપણે તેલ નાખી દેવી. તો તેલ આપણે નાખી દીધું છે કુકરમાં અને હવે શરૂઆત કરીએ. કરવું પડે, ચમચો ભૂલી ગયો હતો.
હમ. હમ.
તો દોસ્તો, ચિકન ટિક્કાની રેસીપી બની રહી છે અત્યારે. એક વાગી ગયો છે બપોરનો, કેમ કે આજે થોડુંક કામ હતું એટલે બહુ મોડું થઈ ગયું. બારે અત્યારે આવ્યો છું અને અત્યારે આવી અને હવે ચિકન ટિક્કા બનાવું છું. મસાલો એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. બહુ જ મસ્ત અને સ્વાદિષ્ટ બને છે. આની રેસીપી આપણી બીજી ચેનલમાં આવશે, ફૂલ રેસીપી.
બનાવી છે. તો આપણે નવી નવી ચેનલ બનાવી છે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા નવા વિડીયો તમને દરરોજ મળશે અને બહુ મજા આવશે. અત્યારે તો ઘરના જ વિડીયો આવશે, પછી બહારે ફરવાના સારા સારા જોવાલાયક સ્થળો, ઐતિહાસિક સ્થળો, એવા બધા સ્થળોની આપણે મુલાકાત પણ લઈશું. તો સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને. મિત્રો, મસાલો કમ્પ્લીટ છે. તો આપણે આ મેરિનેટ કરેલું ચિકન કમ્પ્લીટ એક કલાકથી મૂકી દીધું હતું, હવે ડાયરેક્ટ નાખી દેવાનું છે. તો થોડીક વાર આપણે આને આવી રીતે જ ધીમી આંચ ઉપર પકવશું, એટલે શું ચિકન એકદમ સોફ્ટ અને મસ્ત ટેસ્ટી થાય. આવી રીતે તમારે પણ ખાવું હોય તો આવી રીતે બનાવજો, બહુ મજા આવશે. એકવાર ટ્રાય કરજો. એમાં આપણે પાણી અત્યારે એડ નથી કરવાનું, થોડીક વાર પકવશું એમનેમ જ. તો ચાલો મિત્રો, મળીએ થોડી વાર પછી. બાજરીના ગરમા ગરમ રોટલા બની રહ્યા છે. આ બાજુ બને છે શાક. બપોરનું જમવાનું કમ્પ્લેટ તૈયારીમાં છે. શાક કમ્પ્લીટ થઈ ગયું છે અને રોટલા બને છે. આમ જો, કઈ રાલ તોફાન હાલ, કઈ તોફાન વિડીયો ઉતારીને પછી તાર મમ્મીને દેખાડવાનું હો. ભલે તને મારે, ભલે તને મારે હો, કહી દઉં જો અહીંયા બહુ તોફાન કરે દુકાને જઈને, દુકાને જઈને નકરા તોફાન કરે એમ કહી દઉં હો.
ર ર તો જમવાનું અત્યારે કમ્પ્લીટ તૈયાર છે, તો ટેસ્ટ કરી અને કહું કેવું બન્યું છે. ટેસ્ટ કરું છું. બહુ મસ્ત બન્યું છે, એકદમ સુપર, રેસ્ટોરન્ટને પાછું પાડી દે એવું. તો ચાલો મિત્રો, શાંતિથી જમી લઈએ.